બનાસની બેન ગેનીબેન દિલ્હી તો પહોંચી ગયા અને દિલ્હીથી પરત આવ્યા અને સૌપ્રથમ એમણે મા અંબાના દર્શન કર્યા અને એ બાદ સૌથી વધારે જો કોઈ જોર એમણે લગાવ્યું હોય જેમને હરાવવા માટે તો એ છે shankar chaudhary. અને જ્યારે Shankar Chaudharyને એમણે બીજી વખત હરાવ્યા, એક વખત તો વિધાનસભાની ચૂંટણીમાં તેમણે હરાવ્યા હતા. 2017ના જે વાવ વિધાનસભા બેઠક હતી એમાં શંકરભાઈ ચૌધરી ભાજપના ઉમેદવાર હતા અને એમની સામે કોંગ્રેસના ઉમેદવાર geniben thakor હતા. ગેનીબેને સૌપ્રથમ 2017માં શંકરભાઈ ચૌધરીને હાર અપાવી અને 2022ની અંદર પણ જ્યારે ગેનીબેન વાવ બેઠક ઉપરથી વિજેતા બન્યા અને હવે પછી આવી 2024ની લોકસભાની ચૂંટણી, એટલે કે કોંગ્રેસે geniben thakorને કોંગ્રેસના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા અને એ તરફ રેખાબેન ચૌધરીને ભાજપે ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા. પરંતુ ક્યાંક ને ક્યાંક રેખાબેન ચૌધરી છે તે નવો ચહેરો હતા, એટલે કે એમને જીતાડવા માટે શંકરભાઈ ચૌધરીએ ફૂલ મહેનત કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક ફરી એક વખત શંકરભાઈ ચૌધરી છે તે હારી ગયા. અને બન્યું પણ એવું કે જ્યારે ગેનીબેન દિલ્હીથી આવ્યા, મા અંબાના દર્શન કર્યા.
આજે ગુજરાત વિધાનસભાના વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે.
જોરથી બોલજો બેન. ના ના, વાંધો નહીં. નહીં દબાય. નીચે જ મારું.
વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો, કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, ખેલદિલી રાજનીતિની દેખાય છે કે આખી ચૂંટણી તમે જેની સામે લડ્યા છો, નામજોગ શંકરભાઈની તમે ચૂંટણી લડ્યા છો, એ જ શંકરભાઈ અધ્યક્ષ તરીકે તમારું રાજીનામું અત્યારે સ્વીકાર્યું.
આ લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે.
કોંગ્રેસ પાર્ટી એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય, ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું. ખૂબ ખૂબ આભાર.
અને ત્યારબાદ એમણે આજે જેમને હરાવ્યા હતા એમને જ પોતાનું રાજીનામું ધરી દીધું, એટલે કે વાવ વિધાનસભાના ઉમેદવાર તરીકે તેમણે રાજીનામું આપી દીધું છે અને એ જ રાજીનામું એમણે શંકરભાઈ ચૌધરીને ધરી દીધું છે. એટલે કે વાવ વિધાનસભા બેઠક હવે ખાલી થઈ ગઈ છે. હવે ત્યાં પણ એ જ જોવાનું છે કે આ વખતે આ બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ કોને ઉતારે છે. તમને શું લાગે છે, જ્યારે ગેનીબેને જેમને હરાવ્યા એમને જ પોતાનું રાજીનામું આપ્યું અને આ સાથે જ વાવ બેઠક ઉપર આ વખતે કેવી રસાકસી થવાની છે, અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.